જીવનમાં ગુરુ મોટા કે Vakil મોટા, એની સુંદર વાત દ્રષ્ટાંત સાથે આજે આપણે Moje Dariya ચેનલમાં સમજશું. એક વકીલે પોતાનો કૂવો એક શિક્ષકને વેચી દીધો. બે દિવસ પછી Vakil શિક્ષક પાસે આવ્યો અને કહ્યું, સાહેબ, મેં તમને કૂવો વેચી દીધો છે, પણ તેમાંનું પાણી વેચ્યું નથી. જો તમારે પાણીનો ઉપયોગ કરવો હોય તો પછી તમારે વધારાના પૈસા ચૂકવવા પડશે. શિક્ષકે સ્મિત સાથે જવાબ આપ્યો, હા, હું તમારી પાસે આવવાનો જ હતો. હું તમને કહેવાનો જ હતો કે મારા કૂવામાંથી પાણી કાઢી નાખો, નહીંતર કાલથી તમારે કૂવાનું પાણી રાખવાનું ભાડું ચૂકવવું પડશે. આ સાંભળીને Vakil ગભરાઈ ગયા અને કહ્યું કે અરે, હું તો મજાક કરી રહ્યો હતો. શિક્ષક Hashya અને કહ્યું, દીકરા, મેં તારા જેવા ઘણા બાળકોને ભણાવ્યા છે અને તેમને Vakil બનાવ્યા છે. ગુરુ એ તો ગુરુ કહેવાય.